હાલો, કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો મિત્ર મહિપત અને આપણી દુધરેજીયા મહિપત ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે મિત્રો કપાસની અંદર ખાતર નાખવાનું છે, તો કયું ખાતર નાખવી છે એ આગળ તમને વિડીયોમાં બતાવીએ મિત્રો. અને આપણે મિત્રો આ કપાસમાં સતત 15-20 દિવસથી વરસાદ ચાલુ રહેશે, તોય છતાં કપાસ સારો એવો છે, પણ આપણે એકેય વાર ખાતર આમાં આપ્યું નથી, એટલે આજે ખાતર આપી દેવી. આપણે યુરિયા કે કશું આમાં આપ્યું નથી, તો ખાતર આપણે એકવાર આપી દેવી અને કેવો કપાસ છે એ પણ આગળ તમને વિડીયોમાં બતાવું કયું ખાતર નાખવી છે. તો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે. તો ચાલો મિત્રો આપણે ખાતર બતાવીએ અને પછી કપાસ પણ તમને બતાવું. તો જુઓ મિત્રો, આપણે આ એમોનિયા અને યુરિયા બંને ખાતર મિક્સ કરીને નાખવી છે. તો આ પાણી લાગેલા કપાસમાં મિત્રો એમોનિયા સારું કામ આપે છે, કપાસ રિકવર જલ્દી થઈ જાય છે. અને જુઓ આ એમોનિયા આપણે અડધો થેલો એમોનિયા અને એક થેલો આપણે યુરિયા, એ રીતનું માપ રાખશું. નહીંતર નરું વધારે મિત્રો એમોનિયા આપી દેવી તો જમીન કડક વધારે કરી નાખે, એટલે આપણે બંને મિક્સમાં આપીશું. તો આમાં મિત્રો 20.5% નાઇટ્રોજન આવે છે અને 23% સલ્ફર આવે છે. અને એની પ્રાઇસ મિત્રો 950 રૂપિયા બેગ લખી છે. તો આપણે બંને મિક્સ કરી નાખ્યું છે, એક થેલો યુરિયાનો અને અડધો થેલો એમોનિયાનો આપણે આપ્યો છે. તો જુઓ મિત્રો, આવી રીતે આપણે ખાતર આપીએ છીએ છૂટું છૂટું. અને ઘણા મિત્રો આવી રીતના મિત્રો ઢગલિયું આપણે કરતા હોય છે છોડવે છોડવે, પણ ઢગલિયું કરવામાં એક જગ્યાએ મિત્રો વધારે ખાતર પડે છે, એના કરતાં આવી રીતના છૂટું ખાતર આપી તો વધારે સારું રહેશે. તો આ મિત્રો આપણે કપાસ ઉગ્યો ત્યારનો એક જ ધારો વરસાદ ચાલુ છે, વરસાદથી જ આપણે ઉગ્યો હતો અને આવો કપાસ છે. કપાસ સારો થઈ ગયો, પણ એકવાર ખાતર આપી દેવી. અને જમીન હજી મિત્રો વરાપતી જ નથી, લીલી છે, એટલે કપાસ આપણો જલ્દી સારો થઈ જાય.
તો ફાઇનલી મિત્રો આપણે ખાતર કપાસમાં આપી દીધું છે અને આપણે કપાસમાં એક થેલો યુરિયા અને અડધો થેલો એમોનિયા સલ્ફર એ રીતનું આપ્યું છે. જો વધારે કપાસમાં પાણી લાગી ગયું હોય તો નરું એમોનિયા સલ્ફર પણ સારું મિત્રો, પણ આપણે એટલું બધું કંઈ પાણી નથી લાગ્યું, કપાસ સારો જ છે. અને વધારે એમોનિયા આપવાથી આપણી જમીન કડક મિત્રો થઈ જાય, વરાપ ન થતી હોય તો નરું એમોનિયા આપો તો સારું. પણ આપણે વરાપ ઘણી બધી થઈ ગઈ છે, ધોળી ભોં થઈ ગઈ છે, કપાસના સાહમાં ખાલી લીલું હતું એટલે આપણે સલ્ફર ઓછું આપ્યું છે. અને કદાચ જો પછી વરસાદ ખેંચાય તો આપણા કપાસને ખેંચ પડી જાય, એટલા માટે આપણે એમોનિયા ઓછું આપ્યું છે અને બેનને અડધું અડધું આપ્યું છે, અડધું એક થેલો યુરિયા અને અડધો થેલો એમોનિયા. તો ભલે ચાલો મિત્રો, પછી આપણો કપાસ કેવો થાય છે આગળ વિડીયોમાં બતાવશું. અને મિત્રો જો આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળે. તો ભલે ચાલો મિત્રો, રજા લઈએ. જય જવાન, જય કિસાન.